રાશિ પ્રમાણે કરશો હોળીની પ્રદક્ષિણા તો થશે આ ફાયદા અને જાણો શું અર્પણ કરવું. 24 માર્ચના રોજ આ વર્ષે હોળી પર્વની ઉજવણી કરવામાં આવશે. આ વખતે હોળીના દિવસે ચંદ્રગ્રહણનો યોગ થઈ રહ્યો છે, તેથી રાશિ અનુસાર દરેક રાશિના જાતકો યોગ્ય પૂજા અને પ્રદક્ષિણા કરે તો શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. હિન્દુ ધર્મમાં હોળી ધૂળેટીનું અનોખું મહત્વ રહેલું છે, જેમાં લોકો એકબીજા પર રંગ ઉડાડી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે આવો આપણે એ જાણીએ કે આ વખતે હોળી પર્વ પર કઈ રાશિના જાતકોએ કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ અને હોલિકા દહન વખતે શું અર્પણ કરવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે હોળી મનાવવામાં આવે છે. આ દિવસે હોલિકા દહનનું ખૂબ મહત્વ રહેલું છે. તેમાં પણ ખાસ આ વખતે હોળીના દિવસે ચંદ્રગ્રહણનો યોગ થઈ રહ્યો છે, તેથી રાશિ અનુસાર દરેક રાશિના જાતકો યોગ્ય પૂજા અને પ્રદક્ષિણા કરે તો શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કન્યા રાશિના લોકોએ કેટલી પ્રદક્ષિણા કરવી અને અગ્નિમાં શું અર્પણ કરવું. મેષ રાશિ. હોળીના દિવસે આ રાશિની વ્યક્તિએ 5 પ્રદક્ષિણા કરવી જોઈએ તથા હોલિકા દહન વખતે ગોળ અર્પણ કરે તો તેમને આર્થિક લાભ મળી શકે છે. વૃષભ રાશિ. આ રાશિ ધરાવતા જાતકોએ 4 પ્રદક્ષિણા કરવી જોઈએ તથા હોળીમાં સાકર હોમવી જોઈએ. મિથુન રાશિ. આ રાશિના લોકોએ 3 પ્રદક્ષિણા કરવી શુભ મનાય છે તથા તેમના કાર્યો સફળતાપૂર્વક પાર પડે તે માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘઉંની આહુતિ આપવી જોઈએ. કર્ક રાશિ. આ રાશિ ધારકોએ 2 પ્રદક્ષિણા કરવી ઉત્તમ મનાય છે, જ્યારે હોળીમાં ચોખાને આહુત કરવા જોઈએ. સિંહ રાશિ. આ રાશિના લોકોએ 1 પ્રદક્ષિણા કરવી જોઈએ તથા તેમના કાર્યોમાં સફળતા મળી રહે તે માટે લોબાન પધરાવવું જોઈએ. કન્યા રાશિ. આ રાશિના બંધુઓએ 12 પ્રદક્ષિણા કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેમના દરેક કામો સુલભ પાર પડે તે માટે હોલિકા દહન વખતે નાગરવેલના પાન અર્પણ કરવા જોઈએ. તુલા રાશિ. આ રાશિ ધારકોએ 11 પ્રદક્ષિણા કરવી જોઈએ. તેમને હોળીમાં ખાસ કપૂર અને સાકરની આહુતિ આપવી જોઈએ. વૃશ્ચિક રાશિ. આ રાશિની વ્યક્તિએ 10 પ્રદક્ષિણા કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ રાશિની વ્યક્તિ હોલિકા દહન વખતે ગોળ અર્પણ કરે તો શ્રેષ્ઠ ફળ મળી શકે છે. ધન રાશિ. આ રાશિ જાતકોએ હોળીની 9 પ્રદક્ષિણા કરવી લાભદાયી છે તથા તેમને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય તે માટે ચણાદાળ અગ્નિમાં આહુતિ કરવી જોઈએ. મકર રાશિ. આ રાશિના લોકોએ 5 પ્રદક્ષિણા કરવી તથા હોળીમાં કાળા તલની આહુતિ આપવી. કુંભ રાશિ. આ રાશિના લોકોએ 7 પ્રદક્ષિણા કરવી જોઈએ અને તેમણે રાઈ હોમવી જોઈએ. મીન રાશિ. આ રાશિના બંધુઓએ 6 પ્રદક્ષિણા કરવી જોઈએ. હોલિકા દહન વખતે તેમને હળદર અર્પણ કરવી જોઈએ.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.